જય ગૌ માતા. આજે તારીખ 11-10-2025ના રોજ મીલનભાઈ તથા નૈતિકભાઈ પ્રવીણભાઇ સાવલીયા અને અખીલભાઈ રસીકભાઈ ઘોણીયા તથા પરેશભાઈ વિઠ્ઠલભાઈ પટોળિયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવી, તેમને લીલો ઘાસચારો આપ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.